જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રાકૃતિક ઉત્સવની ઉજવણી શાંતાબેન સભાગૃહ વિનય હાઈસ્કૂલ મેદાન ખાતે રાખવામાં આવ્યું હતું. જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે જ્યારે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગુજરાત ભરમાં રવિ કૃષિ મહોત્સવની કરવામાં આવી છે, ત્યારે ભેસાણ ખાતે રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે, જેમાં રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર બે દિવસ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં પ્રાકૃતિક કૃષિ, મિશ્રા પદ્ધતિ, મિશ્ર ફાર્મિંગ, મિલેટ પાક સહિતના મુખ્ય પાકોની આધુનિક તાંત્રિકતા વિષય પર પરિસંવાદ થકી ખેડૂતોને વધુમાં વધુ નવીનતમ ટેકનોલોજીનું જ્ઞાન મળી રહે તેમજ પ્રદર્શની સ્ટોલ મારફત વિવિધ વિભાગોની સહાયકારી યોજનાઓથી માહિતગાર થાય તે માટે રવિ કૃષિ મહોત્સવમાં આવવા તાલુકાના તમામ ખેડૂતોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યો હતો. આ તકે દરેક વિભાગના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા, જેમાં કૃષિ યુનિવર્સિટી જુનાગઢ તેમજ બાગાયત વિભાગ જુનાગઢ તેમજ સ્ટેટ બેંક ભેસાણ, મિશન મંગલમ, આરોગ્ય વિભાગ, વન વિભાગ તેમજ ખેતીવાડી વિભાગના સ્ટોલો ઊભા કરવામાં આવ્યા હતા, જેનો લાભ મોટા પ્રમાણમાં મહિલાઓએ લીધો હતો. આ મહોત્સવમાં ભેસાણ તાલુકાના અલગ અલગ ગામોમાંથી ખેડૂતો પધાર્યા હતા અને તમામ ખેડૂતોને ખેતી વિશે તેમજ અન્ય વિભાગો દ્વારા પોતપોતાના વિભાગની માહિતગાર કર્યા હતા. આ તકે આ રવિ કૃષિ મહોત્સવ કાર્યક્રમના અધ્યક્ષ ભેસાણ તાલુકા પંચાયત પ્રમુખ ગાંડુ કથિરિયા તેમજ ભેંસાણના મામલતદાર શ્રી પારગી સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારી આરીસ શેખ તેમજ જિલ્લામાંથી નાયબ ખેતી નિયામક શ્રી એસ એમ ગદેસરિયા સાહેબ તેમજ કૃષિ યુનિવર્સિટી જુનાગઢ માંથી કૃષિ સંશોધન વૈજ્ઞાનિક ડોક્ટર એ એમ પોલરા તેમજ જિલ્લા પશુપાલન નથી શ્રી પાનેરા સાહેબ સહિતના ભેંસાણ તાલુકા વહીવટી તંત્ર તેમજ તાલુકાના નાની અનામી પદ અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી હતી અને તમામ અધિકારીઓ દ્વારા તમામ સ્ટોલની મુલાકાત કરી હતી અને આ કાર્યક્રમને ભેંસાણ તાલુકા વહીવટી તંત્ર દ્વારા ભારે જહેમત ઉઠાવી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યું હતું. કાસમ હોથી, જુનાગઢ.
તમે શેનું શું બોલો number.
Ready sir, thank you.
Number બધા લેવા છે, ફોટા લેવા પડે એનું શું કરશું?
और मतलब મૂકે સારું.
ગયા વખતે સાહેબ અમે એનું ફાર્મ બતાવ્યું હતું બધા ખેડૂતોને.
ફોટો લઈ લ્યો. હા ભાઈ, બરોબર, આપણે ફોટોગ્રાફી નથી કરતા.
મેળામાંથી ત્યાંથી લેતા, બરવાડાથી આપણે સીધા ત્યાં જ લઈ ગયા હતા રાણાભાઈની વાડીએ.
તો આ ભાઈ નથી ફોટો લઈ લ્યો.
નીતિનભાઈ, આ બાજુ લઈ આવો. પાડે છે, ફોટા પાડે. ખાઈ શકે ડાયાબિટીસ વાળા સાહેબ?
હું ગાંડુ કથિરિયા, તાલુકા પંચાયત પ્રમુખ, ભેસાણ. રાજ્ય સરકારના ખેતી અને કૃષિ કલ્યાણ વિભાગ દ્વારા ભેસાણ તાલુકામાં તારીખ છ અને સાતના રોજ કૃષિ મહોત્સવ યોજાયો હતો. આ કાર્યક્રમની અંદર ખૂબ જ મોટી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા, સાથે સાથે પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિભાગમાંથી, કૃષિ વિભાગમાંથી વૈજ્ઞાનિકોએ ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. પ્રાકૃતિક ખેતી અને ગાય આધારિત ખેતી કરતા ખેડૂતોએ પોતાના અનુભવ શેર કર્યા હતા. વિવિધ વિભાગો દ્વારા ખેડૂતોને જે ખેતીની અંદર સહાય મળે છે એ સહાયની પણ માહિતી આપવામાં આવી હતી. આ તકે અમારી સાથે ઉપસ્થિત અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી જયદીપભાઈ સિલુ, અમારા પાર્ટીના મહામંત્રી શ્રી રમેશભાઈ હિરપરા તથા ભારતીય જનતા પાર્ટીના અને તાલુકા પંચાયતના પદાધિકારીઓ ઉપસ્થિત ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો.
જી, હું સંજય ઢોલરિયા, શ્રીનાથજી પ્રાકૃતિક ફાર્મ સાકરોડાની અંદર ધરાવું છું. આજે મારા ખેતરની અંદર પાકતી વસ્તુ જે છે ટોટલ હું મશીન ક્લીન કરી અને ડાયરેક્ટ ગ્રાહક સુધી પહોંચાડી રહ્યો છું. એ છે પ્રાકૃતિક ખેતી. પણ મારો ખેડૂતોને કહેવાનો ભાવાર્થ એ છે કે તમે લોકો કદાચ માનો કે પ્રાકૃતિક ખેતી કરતા લોકો જે હોય એ ઓછા હોય, પણ એની સામે જો કેમિકલ ખેતી કરતા હોય અને વેલ્યુલેશન કરવા માટે પોતે પણ જો આ પ્રાકૃતિક ખેતીની જેમ પોતાના બોર્ડ રાખે, જેમ દુકાનોને જેમ, અને પોતે જો વેલ્યુલેશન કરે, ગ્રેડિંગ પ્રોસેસ ને પેકિંગ, તો ખેડૂતોને પણ ભાવ મળે. પ્રાકૃતિક અને કેમિકલ ખેતી બંનેની. એટલે આ ધ્યેયથી ખેતી કરો અને પોતે વેપારી બનો, આવો ધ્યેય છે. સંજય ઢોલરિયા, જય ગૌ માતા.
નમસ્કાર, હું ડોક્ટર એમ પોલરા, મદદનીશ સંશોધન વૈજ્ઞાનિક, જુનાગઢ કૃષિ યુનિવર્સિટી, જુનાગઢ. હાલના રવિ કૃષિ મહોત્સવ ચાલી રહ્યો છે ગુજરાત રાજ્યની અંદર, ત્યારે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ કે જે તારીખ છ અને સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ થઈ રહ્યો છે, ત્યારે ગુજરાત રાજ્યના જુનાગઢ તાલુકાના ભેસાણ ઉપક્રમે આ કૃષિ મહોત્સવ થઈ રહ્યો છે ત્યારે ખાસ કરીને બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ, પશુપાલક બહેનો, ખેડૂત બહેનો તેમજ મોટી સંખ્યામાં ખાસ કરીને ખેડૂત વર્ગની સાથે સાથે જે કંઈ લાભાર્થી ભાઈઓ બહેનો છે એ પણ ઉપસ્થિત રહ્યા હતા. આની અંદર મિલેટ, મિલેટનું મહત્વ, મૂલ્યવર્ધન, બાગાયતી પાકો, વિવિધ પ્રકારની સહાયો, પશુપાલન લગતી સહાયો, કૃષિને લગતી વિવિધ સહાયો તેમજ અલગ અલગ પ્રકારની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓ તેમજ હાલની તકમાં બાગાયતી પાકોમાં જે કંઈ ઉપલબ્ધતાઓ છે એમના વિશે પૂરતા પ્રમાણમાં માર્ગદર્શન અને સારું એવું પ્રદર્શન, નિદર્શન તેમજ ખાસ કરીને એની અંદર લેક્ચર પણ નાખવામાં આવ્યા હતા અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસને લીધે રાજ્ય સરકારને આ પહેલને કારણે હજારો ખેડૂતો, પશુપાલકોને આર્થિક રીતે તેમજ અન્ય ઘણી બધી રીતે ફાયદો થવાનો છે એવું ચોક્કસ મારો પણ માનવું છે.
જુનાગઢ જિલ્લાના કેશોદમાં વાહન ચાલકો બન્યા બેફામ. કેશોદમાં બેફામ રીતે દોડી રહેલ વાહન ચાલકો બેખૌફ બનીને રસ્તા પર દોડાવી રહ્યા છે વાહનો. ટ્રાફિકથી ધમધમતા વિસ્તારમાં પણ પોલીસની ધાક ન હોવાને કારણે બેફામ દોડી રહ્યા છે વાહનો. જાણે કેશોદમાં ટ્રાફિક પોલીસ અદૃશ્ય હોય એવો ઘાટ ઘડાયો. કેશોદમાં સિગ્મા પ્રાઇમરી સ્કૂલની બસે એક બાળકને લીધો હતો અડફેટે. એક તરફ સરકાર દ્વારા અભ્યાસ કરતા બાળકોની સલામતી માટે બનાવી રહી છે સલામતી કાયદા, ત્યારે બીજી તરફ કેશોદમાં સ્કૂલ જતા નાના ભૂલકાઓ જ રામ ભરોસે. કેશોદની સિગ્મા પ્રાઇમરી સ્કૂલની બસે શાસ્ત્રી મેદાનમાં રસ્તા પર ઉભેલ બાળકને લીધો અડફેટે. બાળકને સ્કૂલ બસે અડફેટે એ લેતા બાળક ગંભીર રીતે થયો ઈજાગ્રસ્ત. ઈજાગ્રસ્ત બાળકને સારવાર અર્થે કેશોદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. વધુ ગંભીર થતાં બાળકને વધુ સારવાર અર્થે જુનાગઢ ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. બનાવને વધુ દિવસો વીતી ગયા છતાં કેશોદ પોલીસ સ્કૂલ સંચાલકો પર નથી કરતી કાર્યવાહી. અનેક રજૂઆત છતાં કેશોદ પોલીસની બાળકના વાલીઓની ફરિયાદ ન નોંધવામાં આવતા પોલીસની કામગીરી પર પણ ઉઠ્યા સવાલ. જો પોલીસ
મારું નામ સોલંકી અસ્મિતાબેન છે. મારો બાળક છે સોલંકી આરવ, નવ વર્ષનો છે. તેમનું એક્સિડન્ટ થઈ ગયેલ છે. અમારે ગલીમાં જ, શેરીમાં છે. સિગ્મા સ્કૂલવાળા બસવાળા તેને અડફેટે લેતા ગયા છે, બરાબર. શુક્રવારે સવારે સવા દસ વાગે આ બનાવ બન્યો છે. બાળકને બહુ જાજી ઇન્જરી હોવા છતાં પણ સ્કૂલ બસવાળા અડફેટે લઈ અને ભાગી ગયા છે. એમના બાજુવાળાએ ફોટા અમને કલેક્ટ કરીને આપ્યા છે. આ છતાં પછી અમે સિવિલમાં લઈ આવ્યા. સિવિલમાંથી આગળ અમે આયુષમાં ગયા. આયુષમાં એમના ઓપરેશન થઈ ગયેલ છે. ત્યાંથી આવીને અમે શુક્રવારનો દિવસનો આઠ દિવસ થયા છે, કેસ ફાઇલ કર્યો છે, છતાં પણ અમને કોઈ જાતનો જવાબ કે રિસ્પોન્સ નથી મળ્યો. અહીંયા આવી કેશોદથી અમે વારંવાર આવીએ છીએ, કેશોદ પોલીસ સ્ટેશન વાળાને રજૂઆત કરીએ કે અમારો કેસનું શું થયું છે, તો આ લોકોનું કહેવું એવું છે કે ઉપરથી કોઈ અરજી હજી આવી નથી, અરજી આવી નથી. આઠ દિવસથી અમે આ રીતના ધક્કા ખાઈએ છીએ. મારું બાળક અત્યારે બેડ રેસ્ટ ઉપર છે, તો એમને કાંઈ પણ વધારે થઈ જાય તો એનું જવાબદાર કોણ થશે? બરાબર. હવે અમે એવું ઈચ્છા રાખીએ છીએ કે આગળ જતા આ લોકો વિરુદ્ધ કાર્યવાહી થાય અને અમને સંતોષકારક રીતના જવાબ મળે.
તમારી શું માંગ છે બેન?
બસ, અમારી અત્યારે એ જ માંગ છે કે જે આ બાળકને આ રીતના એક્સિડન્ટ થયા છતાં પણ મૂકીને વહી ગયો છે, તો એમની ભૂલ છે, બરાબર? તો એમને અમને સારી રીતના જવાબ આપવો હતો અથવા બાળકને ત્યાંથી હોસ્પિટલ લઈ જવો હતો. તો અત્યારે એના વિરુદ્ધ હું ફાઇલ કેસ કરવા માંગુ છું. જે પણ કાયદા કાનૂનમાં આવતું હોય તે કાયદા એની રીતના એની પ્રોસેસ કરે અને આને કોઈ પણ રીતના સજા અપાવે.
જુનાગઢ શહેર અને જિલ્લામાં પાનના ગલ્લાઓ, ચાની કીટલી, ઈંડાની લારીઓ અને અસામાજિક તત્વોની ઉઠક બેઠકવાળી જગ્યાઓનું મેગા સર્ચ ઓપરેશન કરી ડ્રાઈવ દરમિયાન જુનાગઢ પોલીસે બસો એકાવન ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરી.
Audio Jungle. Audio Jungle.